ગત 21 તારીખે VYARA ના અભિષેક રો હાઉસમાં ઘરફોડ ચોરી કરી લાખો રૂપિયાના સોનાના દાગીના અને રોકડ રૂપિયા ચોરી કરી જનાર ત્રણ આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં TAPI પોલીસને સફળતા મળી છે, જેમાં પકડાયેલા ત્રણેય આરોપીઓ અગાઉ પણ આવા અનેક ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે. TAPI પોલીસે 27,58,000ના ચોરીના મુદ્દામાલ સાથે ઘરફોડ ચોરી કરનાર ચોરને ઝડપી પાડ્યા હતા. મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ગત 21 તારીખે મોડી રાત્રે VYARA ના અભિષેક રો હાઉસમાં ઘરના તાળા તોડી ચોરોએ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો, જેમાં POLICE દ્વારા પકડાયેલા આરોપીઓ અમરજીત સિંઘ સિકલીગર, બલવિંદર સિકલીગર જે બંને રહે હાંસોટ, પ્રદીપસિંહ સિકલીગર જે રહે કોર્ટની સામે ઝોપડપટ્ટી બારડોલીને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. TAPI POLICE અધિક્ષક જસુભાઈ દેસાઈએ રાખેલ પત્રકાર પરિષદમાં જણાવ્યા મુજબ પકડાયેલા ત્રણેય આરોપીઓ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. પકડાયેલા આરોપીઓ પર બારડોલી, SURAT, ભરૂચ સહિત વિસ્તારમાં અનેક કેસ નોંધાયા હોવાની માહિતી મળી રહી છે. Reporter Bindeshwari Shah, city gold news, Tapi.
તારીખ 21/10/2025થી તારીખ 24/10/2025 દરમિયાન TAPI જિલ્લાના VYARA POLICE સ્ટેશન વિસ્તારમાં અભિષેક રો હાઉસ સોસાયટી છે, તેમાં કોઈ અજાણ્યા ચોર ઈસમે આ સમય દરમિયાન ફરિયાદીના ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં પ્રવેશ કરી અને ઘરના તિજોરી અને કબાટ તોડી તેમાંથી લગભગ 27.5 લાખ જેટલા સોના ચાંદીના દાગીનાની ઘરફોડ ચોરી કરવામાં આવેલ અને ત્યારબાદ VYARA POLICE સ્ટેશન ખાતે તેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની ગંભીરતા જોઈ તાત્કાલિક VYARA ડીવાયએસપી, આ ઉપરાંત એલસીબી, એસઓજી, VYARA POLICE સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને વહેલામાં વહેલી તકે ગુનો ડિટેક્ટ થાય એ માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને એ ખૂબ જ ગણતરીના સમયમાં આ ગુનો ડિટેક્ટ થયો છે અને તેનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે. આમ આટલી મોટી ચોરી, 27.5 લાખ જેટલી રકમની ચોરી થયેલી હતી અને ગુનો ડિટેક્ટ કરી અને ખૂબ જ ગણતરીના સમયમાં મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે.
ગુનાની એમો કઈ રીતના હોય છે આ લોકોની?
ગુનાની એમોમાં આ ગુનામાં જે મુખ્યત્વે ત્રણ આરોપી છે એ લોકો હાંસોટ અને બારડોલી વિસ્તારના છે. ત્યાંથી અહીંયા આવી અને બંધ મકાનને ટાર્ગેટ કરવામાં આવ્યું હતું. ઘરના જે મકાન માલિક છે તે બહારગામ ગયા હતા અને તે બંધ મકાનને ટાર્ગેટ કરી તેનો નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો.
આ લોકોની કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો પકડાયેલા છે?
હા, જે ત્રણ આરોપી પકડાયા છે એમાં અમરજીત સિંહ, સુરજીત સિંહ સિકલીગર જે હાંસોટ ભરૂચનો છે તેના ઉપર 8 જેટલા ગુના છે.
તે ગુનામાં મોટે ભાગે ભરૂચ, અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાના બીજા અન્ય POLICE સ્ટેશનોની માં એમાં ગુના નોંધાયેલા છે. આ ઉપરાંત બલવિંદરસિંહ સુરજીતસિંહ સિકલીકર છે, જેના ઉપર 3 જેટલા ગુના નોંધાયા છે, જેમાં ભરૂચ, અંકલેશ્વર ઉપરાંત બારડોલી ટાઉન POLICE સ્ટેશનનો ગુનો પણ છે. ત્રીજો આરોપી છે પ્રદીપસિંહ જોગિંદરસિંહ સિકલીકર, તે બારડોલી SURAT વિસ્તારમાં રહે છે અને તેના ઉપર 14 જેટલા ગુના અલગ અલગ POLICE સ્ટેશનના, SURAT સિટીના, આ ઉપરાંત NAVSARI, SURAT ગ્રામ્ય, બારડોલી એમ વિવિધ POLICE સ્ટેશનોમાં તેના ઉપર ગુના નોંધાયેલા છે.
Sir, what safety tips would you like to share with citizens?